ભરૂચ ફિટ ઇન્ડિયા ફિટ મીડિયા અભિયાન અંતર્ગત પત્રકારો મારે હેલ્થ ચેકઅપ કેમ્પ યોજાયો કેન્દ્ર સરકારના ફિટ ઇન્ડિયા ફિટ મીડિયા અભિયાન અંતર્ગત ભરૂચની સેવાશ્રમ હોસ્પિટલમાં આવેલ રેડ ક્રોસ શાખા ખાતે જિલ્લાના મીડિયાકર્મીઓ માટે વિનામૂલ્યે હેલ્થ ચેકઅપ કેમ્પ યોજાયો હતો ફિટ ઇન્ડિયા ફિટ મીડિયા અભિયાન ભરૂચમાં મીડિયાકર્મીઓ માટે કેમ્પ યોજાયો હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન મીડિયાકર્મીઓ લીધો લાભ માહિતી વિભાગ દ્વારા આયોજન કરાયો કેન્દ્ર સરકારના ફિટ ઇન્ડિયા ફિટ મીડિયા અભિયાન અંતર્ગત ભરૂચની સેવાશ્રમ હોસ્પિટલમાં આવેલ રેડ ક્રોસ શાખા ખાતે જિલ્લાના મીડિયા માટે વિનામૂલ્યે હેલ્થ ચેકઅપ કેમ્પ યોજાયો હતો કેન્દ્ર સરકાર દ્વારા ફિટ ઇન્ડિયા ફિટ મીડિયા અભિયાન લોન્ચ કરવામાં આવ્યું છે જે અંતર્ગત મીડિયા કર્મીઓના આરોગ્યની તપાસ કરવામાં આવી રહી છે ત્યારે ગુજરાત સરકાર અને ગુજરાત રેડ ક્રોસ સોસાયટીના સંયુક્ત ઉપક્રમે ભરૂચની સેવાશ્રમ હોસ્પિટલમાં આવેલ રેડ ક્રોસ બ્લડ બેંક ખાતે જિલ્લાના મીડિયાકર્મીઓ માટે વિનામૂલ્યે હેલ્થ ચેકઅપ કેમ્પ યોજાયો હતો જેમાં બ્લડ કાઉન્ટ બ્લડ ગ્રુપ લિવર ફંક્શન લિપિડ પ્રોફાઇલ કિડની ફંક્શન ટેસ્ટ

તેઓ દ્વારા સારા અને નરસા સમાચારો આપણને સુધી પહોંચે છે રેડક્રોસ સોસાયટી એક સેવાભાવી સંસ્થા છે તેના દ્વારા ઘણી બધી પ્રવૃત્તિઓ ચાલે છે તેનો બહો પ્રચાર આપસી તરફથી થાય છે પત્રકારોની જિંદગી ઘણી જ પ્રવૃત્તિશીલ હોય છે તેઓ માટે કોઈ સમય હોતો નથી તેઓ ક્યારે જમે છે ક્યારે આરામ કરે છે અને રાત દિવસ એ લોકોને સમાચાર માટે બ્રેકિંગ ન્યૂઝ માટે અને રીલ માટે દોડધામ કરવાની હોય છે આથી તેઓની તબિયત ઉપર અસર પડતી હોય છે અને એ માટે તેઓની તબિયતને ચેકઅપ થાય તે માટે અમારા સ્ટેટ બ્રાન્ચના ચેરમેન શ્રી અજયભાઈ પટેલે દર વર્ષે મફત કેમ્પનું આયોજન કરવામાં આવે છે અને તેની અંદર બ્લડ ગ્રુપ હિમોગ્લોબિન કિડની લિવર થાઇરોઇડના બધા રિપોર્ટ કરવામાં આવે છે અને પાંત્રીસ વર્ષની ઉપરના પત્રકાર ભાઈઓ માટે એક્સ રે અને ઈસીજી પણ મફત ઉપલબ્ધ કરવામાં આવે છે આપ સર્વો પહોળા પ્રમાણમાં આ કેમ્પનો લાભ લઈ આવ્યા છો તે બદલ હું આપ સૌનો આભારી છું